અફઝલ પટેલનો પાણીની લાઈન બાબતે ઝઘડો થયો હતો જેથી શહેઝાદ મોમીન અને એઝાઝ મોમીન દ્વારા તીક્ષ્ણ હત્યારથી હુમલો કરવામાં આવ્યો હતો ઉપરા ઉપરે ઘા ઝીકી અફઝલ પટેલનું મોત નીપજ્યું હતું ઉશ્કેરાટમાં આવી હત્યા કરનારા આરોપીને ઘટનાને અંજામ આપીને નાસી ગયા હતા અફઝલ પટેલની હત્યાને લઈને પોલીસ આવ્યો હતો સમગ્ર હત્યાને લઈને પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને હાલ ગુના નોંધીને આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે જોકે ચોવીસ કલાકમાં જ બે હત્યાના બનાવો સામે આવતા પોલીસથી કામગીરી સામે સવાલો ઉભા થઈ રહ્યા છે